વડોદરા શહેરમાં વર્ષ પહેલા શરૂ થયેલો ભ્રષ્ટાચારના સાયકલ ટ્રેકનો વિવાદ હજી શાંત નથી થયો. હવે બીજો સાયકલ ટ્રેક બનાવવા ભાજપના શાસકોએ આયોજન કર્યું. વર્ષ પહેલા જ એક કરોડ નેવ્યાશી લાખમાં સાયકલ ટ્રેક બનાવવાનું આયોજન થયું હતું. જો કે આ ટ્રેકની હાલત એવી છે કે આજે ટ્રેક પર એક પણ સાયકલ નથી ચાલી શકી. ટ્રેક પર વાહનો અને દુકાનોના દબાણ હોવાથી સાયકલ ટ્રેક સાયકલ ચાલકોના ઉપયોગમાં જ આવ્યો નથી. આમ એક સાયકલ ટ્રેક નિષ્ફળ ગયો હોવા છતાં પાલિકાએ બીજો સાયકલ ટ્રેક બનાવવા નિર્ણય કર્યો. ચાલુ વર્ષના બજેટમાં સમાથી છાણી કેનાલના સમાંતર છ કરોડ રૂપિયાના ખર્ચે સાયકલ ટ્રેક બનાવવાનું આયોજન છે, જેને લઈને સવાલ છે કે આ સાયકલ ટ્રેક કોના લાભાર્થે બની રહ્યા છે, કોન્ટ્રાક્ટરના કે પછી શાસકોના? કારણ કે અગાઉના ટ્રેકનું કામ બહુમતીના જોરે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું અને કામમાં વેઠ ઉતારાઈ. આ ટ્રેક પર સાયકલ ચાલી શકે એવી હાલત જ નથી. ટ્રેકની ડિઝાઇનનો અભ્યાસ કર્યા વગર જ ટ્રેક બનાવી દીધો, જે બિનઉપયોગી છે.
હકીકતની બાબત એ છે કે હાલમાં જેટકો કંપનીના જે પણ જે કોન્ટ્રાક્ટરે જે સાયકલ ટ્રેક ખોદ્યો છે, હવે આ કોની પરમિશનથી ખોદવામાં આવ્યો છે, કોના કહેવાથી ખોદવામાં આવ્યો છે? એટલે પ્રાઇવેટ જે કંપનીઓ છે આ મનમરજી પ્રમાણે જ્યારે વડોદરા શહેરની અંદર ખોદતા હોય તો સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય, વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેન, આ તમામ લોકોએ ધ્યાન દોરવાની જરૂર છે. કારણ કે લાખો કરોડોના ખર્ચે જ્યારે સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હોય અને હાલમાં પણ જે કહેવાય છે કે બીજી જગ્યાએ પણ સાયકલ ટ્રેક બનાવવાની ચર્ચા ચાલી રહી, તો હું આપના મીડિયાના માધ્યમથી એક અપીલ કરું છું કે એક સાયકલ ટ્રેકની નિભાવણી તમે લોકો ના કરી શકતા હોય તો બીજી સાયકલ ટ્રેક બનાવવાની કોઈ જરૂર નથી.
હું તો એક જ કહીશ કે સરકારની ને કર્મચારીઓની સીધી ભ્રષ્ટાચારી છે. એક લાખ ને નેવું એક કરોડ ને નબ્બે લાખ રૂપિયા જે ખર્ચો કર્યો તો એના પર પબ્લિકને શું બેનિફિટ, કે સાયકલવાળાને શું બેનિફિટ? કે એ લોકોએ કંઈ કીધું હતું પહેલાં કે અહીંયા તમે બનાવો રોડ? હે, સાયકલવાળાઓની કે કંઈ રેસવાળાઓની કે ઓફર હોય કે ભાઈ તમે અહીંયા રેખો તો મારા માટે કોમ્પિટિશન, તો એનામાં તો એક પણ કોમ્પિટિશન નથી, એનો કોઈ સાયકલ ચલાવે છે.
તો આમાં શું છે, વ્યવસ્થિત ખોદકામ કરવું જોઈએ, જેથી આપણે કેવું છે કે પબ્લિકને બી નુકસાન ના થાય અને જે તે આપણો પૈસો જે ખર્ચાય છે વિકાસ પાછળ, તો વિકાસ પાછળ જે ખર્ચાયેલો જે પૈસો છે તે વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ થવો જોઈએ. પછી એ લોકોને પણ તમારે વાયરવાળા જે હોય તેમને પહેલેથી એ લોકોએ જે કંઈ હોય, વાયર હોય કે ગેસ લાઇન હોય, તો પહેલે કહી દેવું જોઈએ, ખ્યાલ હોવો જોઈએ, ત્યાર પછી એ કામ કરવું જોઈએ.
બાપોદથી સરદાર એસ્ટેટ તરફ જે સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હતો ત્યાં તમામ જગ્યાએ વાયરિંગ કરવા માટે અહીંયા ખોદી નાખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે જેટકોની કામગીરી ચાલી રહી છે. જેટકો દ્વારા આ તમામ રોડ ખોદી નાખવામાં આવ્યા છે. એક કરોડ અને નેવ્યાસી લાખના ખર્ચે આ સાયકલ ટ્રેક બનાવવાનું આયોજન હતું. પંચાવન લાખનું ચૂકવણું પણ થઈ ગયું હતું, પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા જે ગુલાબી પટ્ટા પાડ્યા છે અને આ સાયકલ ટ્રેકની અહીંયા જે વ્યવસ્થા કરી છે તેની ઉપર અહીંયા આ તમામ ખર્ચો માથે પડ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેટકો દ્વારા ચારસો મીટરથી વધુ અંતરમાં આ તમામ જગ્યાએ ખાડા ખોદી નાખવામાં આવ્યા છે. અહીંયા જે સાયકલ ટ્રેક બનાવાયો હતો તેની અંદર આસપાસ તમામ જગ્યાએ જુઓ છો કે જે દબાણ, એટલે કે સ્થાનિક લોકો, ગરીબ લોકો અહીંયા રહેતા જોવા મળી રહ્યા છે, વાહનોના પાર્કિંગ જોવા મળી રહ્યા છે, આગળ અનેક જગ્યાએ ગેરેજ ખુલી ગયા છે, દુકાનો લાગી ગઈ છે. તમામ જગ્યાએ દબાણ અને દબાણની ઉપર આ આ પ્રકારે મુખ્ય રોડ પર પટ્ટા પાડીને જે સાયકલ ટ્રેક બનાવાયો તેને લઈને સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. ચારસો મીટર સુધી જેટકો દ્વારા ખોદી નાખવામાં આવ્યું છે અને શહેરના પૂર્વ વિસ્તારમાં જે એક કરોડ અને નેવ્યાસી લાખમાં સાયકલ ટ્રેક બનાવાયો હતો, પંચાવન લાખ ચૂકવણું થઈ ગયું છે. આ સાયકલ ટ્રેક હવે કોર્પોરેશનના માથે પડ્યો છે. આ પંચાવન લાખ ક્યાં વસૂલવા તે સવાલ છે. પરંતુ આ વર્ષે બજેટમાં ફરીને એકવાર છ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે સાયકલ ટ્રેક માટે, સમાથી છાણી કેનાલ સુધી. એટલે કે પ્રોજેક્ટ કાગળ પર બતાવી અને જે વાસ્તવિકતા છે તેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચારની અહીંયા ગંધ આવી રહી છે અને આ મામલે વિપક્ષે તપાસની પણ માંગ કરી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.